ચાલો મિત્રો, આજે આપણે બાલંભામાં ચાર ફરવાલાયક સ્થળ જોશું. એમાંનું પહેલું સ્થળ છે રોકડિયા હનુમાનજી દાદા, જે આવેલું છે 4 નંબર ડેમની વચ્ચે અને જીરાગઢ ગામમાં આવેલું છે. એ ખૂબ સરસ જગ્યા છે અને વિશાળ મંદિર છે. તો મિત્રો, જરૂરથી તમે મુલાકાત લેજો અને બહુ જ સુંદર જગ્યા છે, ડેમની વચ્ચોવચ્ચ છે. અને બીજે નંબર જે જગ્યા છે એ છે કામબાઈ મંદિર. કામબાઈ મંદિર આવેલું છે આજીના કાંઠે અને આજી કાંઠાવાળી કામબાઈ તરીકે જ વિખ્યાત છે. અને કામબાઈ માતા એમની બહેનો સાથે બિરાજમાન છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને શ્રાવણી આઠમમાં અહીંયા કણે બહુ જ માનવ મેળો પણ ભરાય છે અને અહીંયા બાલંભામાં ચીભડિયા મેળા તરીકે જાણીતો છે. તો ખૂબ સરસ જગ્યા છે અને ચોમાસામાં તો અહીંયાનો કંઈક વ્યૂ અલગ જ હોય છે. અને જરૂરથી તમારાથી ટાઈમ મળે તો મુલાકાત જરૂરથી લ્યો, અહીંયા કણે એકવાર આવો, ખૂબ સરસ જગ્યા છે અને વિશાળ પટ છે. અને ત્રીજા નંબરની જે જગ્યા છે એ છે રાજબાઈ મંદિર. હવે રાજબાઈ મંદિર આવેલું છે જામનગર મોરબી હાઈવેથી 1 કિલોમીટરના અંતરે આવેલું છે. એ પણ જગ્યા એકદમ ખૂબ સરસ છે અને વિશાળ મંદિર છે અને રાજબાઈ માતા પણ એમની બહેનો સાથે બિરાજમાન છે. અને અહીંયા કણે ચૈત્ર માસમાં હવન પણ કરવામાં આવે છે રાજબાઈનો. એક પણ જગ્યા ખૂબ સરસ છે. તો મિત્રો, જરૂરથી અહીંયા કણે તમને ટાઈમ મળે તો અહીંયા પણ જરૂરથી પધારજો. અને નાના બાળકો સાફ સફાઈ કરી રહ્યા છે, તો સારું એવું કાર્ય કરી રહ્યા હતા અને કરી રહ્યા છે, તો સારું કાર્ય કરી રહ્યા છે અને ખૂબ સરસ જગ્યા છે. જો મિત્રો, તમે બેસવાનું નવી સુવિધા તમે જોઈ શકો છો. અને જે 4 નંબરની જગ્યા છે એ છે મા શીતળામાનું મંદિર. અને કહેવાય છે કે અહીંયાના બાલંભાના રાજાએ મેરામણ ખવાસે અહીંયા કને સ્થાપિત કરેલ છે. અને એક 4 શિવલિંગ છે અને એક શીતળામાનું મંદિર. મૂર્તિ જોઈને તમે અંદાજ મારી શકો, 500થી 550 વર્ષ જૂનું મંદિર છે. અને તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો મળતા રહીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.